ગણેશ ઉત્સવને હવે ગણતરીનો સમય જ રહ્યો છે ત્યારે વડોદરા શહેરમાં ગણેશ ભક્તોમાં અનેરો ઉત્સાહ જોવા મળ્યો છે. ત્યારે વડોદરા શહેરની દીકરી વિભા પટેલ દ્વારા આ વર્ષે એકસો ને એકાવન ગણપતિની પ્રતિમા નિઃશુલ્ક વિતરણ કરવામાં આવી હતી. મુંબઈ બાદ વડોદરામાં ઉજવાતો ઉત્સવ એટલે ગણેશ ઉત્સવ. ત્યારે ગણેશ ઉત્સવને ગણતરીનો સમય જ બાકી રહ્યો છે ત્યારે વડોદરા શહેરમાં ગણેશ ભક્તોમાં અનેરો ઉત્સાહ જોવા મળી રહ્યો છે. સાથે જ ગણેશ ભક્તો ગણપતિની સ્થાપનાને લઈને ખૂબ જ થનગનાટ સાથે જોવા મળી રહ્યા છે. ત્યારે વડોદરા શહેરની દીકરી વિભા પટેલ દ્વારા છેલ્લા ચાર વર્ષથી ગણેશજીની પ્રતિમાનું વિતરણ કરી રહી છે. ત્યારે આ વર્ષે વડોદરા શહેર વાઘોડિયા રોડ પાસે આવેલા સવિતા હોસ્પિટલ સામે ફાઉન્ડર ઓફ ચિત્રકલા વેલી આયોજક વિભા પટેલ દ્વારા એકસો એકાવન ગણપતિની પ્રતિમાનું વિતરણ કરવામાં આવ્યું હતું, જેમાં વિભા પટેલ દ્વારા ગણપતિની પ્રતિમા બનાવવામાં આવે છે. સાથે જ પર્યાવરણ અને જળચર જીવોને નુકસાન ન થાય તે માટે ઇકો ફ્રેન્ડલી ગણપતિની પ્રતિમા બનાવવામાં આવે છે અને મધ્યમ પરિવારના લોકોને નિઃશુલ્ક વિતરણ કરવામાં આવે છે. ત્યારે ફાઉન્ડર ઓફ ચિત્રકલા વેલી આયોજક વિભા પટેલ દ્વારા ગણેશ સ્થાપના માટે આ પ્રતિમા પહેલા પંદર દિવસથી બુકિંગ શરૂ કરવામાં આવે છે, જેથી ગણેશ ભક્તોને મનગમતી ગણપતિની પ્રતિમા મળી રહે તેવો આ ઉમદા કાર્ય વિભા પટેલ દ્વારા કરવામાં આવે છે. ત્યારે વધુમાં વિભા પટેલે શું કહ્યું, આવો જાણીએ.
હું વિભા પટેલ મૂર્તિકાર છું. છેલ્લા પચીસ વર્ષથી આ જ ફિલ્ડમાં મારું કામ રહ્યું છે. માટીના સ્કલ્પચરને મૂર્તિઓને બનાવું છું. છેલ્લા ત્રણ ચાર વર્ષથી મને મનમાં એવી ઈચ્છા થઈ કે ગરીબ લોકો જે પૈસે ટકે સદ્ધર ના હોય એવા લોકોના ઘરમાં ગણપતિ બાપાની પધરામણી થાય એવા સેવાર્થે મેં આ ગણપતિની મૂર્તિ આપવાનું ચાલુ કર્યું. સાતમી સપ્ટેમ્બરે આપણે અહીંયા ગણેશ ચતુર્થી છે, તે દિવસે લોકો સ્થાપના કરે. એના બે દિવસ પહેલાં એટલે કે આજે પાંચમી સપ્ટેમ્બરના રોજ મેં મારા ત્યાંથી લોકો ગણપતિની મૂર્તિ લઈ જશે અને એકસો એકાવન મૂર્તિનું સંકલ્પ કર્યું હતું આ વખત, એટલે એકસો એકાવન મૂર્તિ હું સેવા પેટે આપવાની છું, જેમાં મારો કોઈ ફાઇનાન્શિયલી એ નથી કે લોકો પાસેથી હું કંઈ પૈસાનું કલેક્શન કરું. ગરીબ લોકોના ઘરમાં જે મધ્યમ વર્ગીય હોય છે, ફાઇનાન્શિયલી કેપેબલ, એ લોકોના ઘરમાં ભગવાન બેસે અને એમનું જીવન આનંદમય થાય એ ઇન્ટેન્શનથી મેં આ સેવા ચાલુ કરી છે.